પાણીમાં તેની મુક્ત સપાટીથી પાંચ સેન્ટીમીટર ઊંડાઈએ બનતા ઝીરો પોઈન્ટ બે સેન્ટીમીટર ત્રિજ્યાના પરપોટાની અંદરનું દબાણ શોધો. પાણીનું પૃષ્ઠતાણ સિત્તેર ડાયન પ્રતિ સેન્ટીમીટર અને ઘનતા એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન છે. વાતાવરણનું દબાણ દસની છ ઘાત ડાયન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર લો. ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય નવસો ને એંશી સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. ઊંચાઈ એચ બરાબર પાંચ સેન્ટીમીટર, કેપિટલ આર ત્રિજ્યા છે ઝીરો પોઈન્ટ બે સેન્ટીમીટર છે. પૃષ્ઠતાણ અને સિત્તેર ડાઇન પ્રતિ સેન્ટીમીટર આપેલું છે. ઘનતા જે છે રો એ એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન છે. વાતાવરણનું દબાણ પી જે છે એ દસની છ ઘાત ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર છે. ગુરુત્વ ગુરુત્વ પ્રવેગ જી નું મૂલ્ય સીજીએસ પદ્ધતિમાં હોવાથી નવસો એંશી સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લેવામાં આવેલ છે. પાણીમાં બનતા હવાના પરપોટાનું અંદરનું અને બહારનું દબાણ જો પીઆઈ અને પીઓ હોય તો, અહીં પીઆઈ એ અંદરનું દબાણ છે અને પીઓ એ બહારનું દબાણ છે, તો પીઆઈ માઇનસ પીઓ બરાબર પાણીમાં હોવાથી એનું અંદરનું દબાણ એ બહારના દબાણ કરતા વધારે હશે. આથી પીઆઈ માઇનસ પીઓ લીધેલું છે બરાબર ટુ ટી ના છેદમાં આર. પરપોટો જે છે પાણીની અંદર બને છે, આથી એની એક જ મુક્ત સપાટી છે એટલે ટુ ટી ના છેદમાં આર લીધેલું છે. પરિણામે પીઆઈ ને સૂત્રનો કર્તા બનાવતા પીઆઈ બરાબર પીઓ વત્તા ટુ ટી ના છેદમાં કેપિટલ આર. પીઓ જે છે એ વાતાવરણનું દબાણ છે વત્તા એચ ઊંડાઈના પાણીના સ્તંભનું દબાણ છે, જે નિરપેક્ષ દબાણનું સૂત્ર હતું. તેના પરથી પીઓ બરાબર વાતાવરણનું દબાણ પીએ વત્તા રો જી એચ, એટલે કે એચ ઊંચાઈના સ્તંભનું દબાણ રો જી એચ. આ બંને સમીકરણ છે, સમીકરણ નંબર બે કહું અને સમીકરણ નંબર એક કહું, જે અહીંયા લાવ્યા એ. તો સમીકરણ એક અને સમીકરણ બે પરથી અહીંયા આપણે પીઓ ની કિંમત મૂકી દઈએ તો પીઆઈ બરાબર આપણને પીએ એટલે કે વાતાવરણનું દબાણ રો જી એચ વત્તા ટુ ટી ના છેદમાં કેપિટલ આર મળે છે. પીએ જે છે વાતાવરણનું દબાણ દસની છ ઘાત, રો જે છે ઘનતા પાંચ ગુણ્યા ઊંચાઈ છે એચ એ પાંચ, રો જે છે ઘનતા એક અને જી છે નવસો ને એંશી વત્તા બે ગુણ્યા પૃષ્ઠતાણ સિત્તેર ના છેદમાં આર ઝીરો પોઈન્ટ બે. આથી પીઆઈ બરાબર દસની છ ઘાત વત્તા ઓગણપચાસસો વત્તા સાતસો. આથી પીઆઈ બરાબર one point zero zero five six ગુણ્યા દસની છ ઘાત ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર જેટલો મળે છે. આમ પરપોટાની અંદરનું દબાણ આપણને one point zero zero five six ગુણ્યા દસની છ ઘાત ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર જેટલું મળે છે.
એક છિદ્રવાળો પોલો ગોળો જ્યારે પાણીની સપાટીની નીચે ચાલીસ સેન્ટીમીટર ઊંડાઈએ લઈ જવામાં આવે છે ત્યારે છિદ્રમાંથી પાણી દાખલ થવા લાગે છે. જો પાણીનું પૃષ્ઠતાણ સિત્તેર ડાઇન પ્રતિ સેન્ટીમીટર હોય તો છિદ્રની ત્રિજ્યા શોધો. જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. ધારો કે એ જે કાણું છે તેની ત્રિજ્યા સ્મોલ આર જેટલી છે. ગોળાની જે ઊંડાઈ છે એચ એ ચાલીસ સેન્ટીમીટર લઈ જવા માટે દાખલ લઈ જવામાં આવે પછી પાણી દાખલ થતું હોવાથી ઊંચાઈ એચ બરાબર ચાલીસ સેન્ટીમીટર. ઊંડાઈએ પાણીનું દબાણ જો જોવામાં આવે પણ ઊંડાઈમાં તો તે દર્શાવે રો જી એચ વડે, બરાબર? ઊંચાઈ જે છે એ ચાલીસ, જી જે છે ગુરુત્વ પ્રવેગ જે એને કીધો છે એ દસ પણ મીટર પ્રતિ સેકન્ડમાં છે. આ જે ઊંચાઈ છે એ સેન્ટીમીટરમાં છે એટલે અહીંયા હજાર લઈ લેવાનો, હજાર સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર ગુણ્યા એની ઘનતા એક આપેલી છે, પાણીની ઘનતા સીજીએસ એકમ પદ્ધતિમાં એક. આથી ત્યાં દબાણ ચાલીસ હજાર ડાઇન પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર જેટલું મળે છે. જ્યારે પાણી ગોળામાં પ્રવેશે ત્યારે ગોળાના છિદ્રમાંથી છિદ્રની ત્રિજ્યા જેટલી ત્રિજ્યા ધરાવતો હવાનો પરપોટો પાણીમાં બહાર આવે છે. આ બહાર આવે આથી પરપોટાના અંદરનું દબાણ જોઈએ તો તેના અંદરનું દબાણ જેને આપણે દર્શાવીએ છીએ ટુ ટી બાય આર વડે. પાણીની અંદર પરપોટો હોવાથી તેને એક જ મુક્ત સપાટી છે, આથી ટુ ટી બાય આર બે ગુણ્યા તેનું પૃષ્ઠ તાણ સિત્તેર ના છેદમાં એની ત્રિજ્યા જે છે એ એટલે કે આર. સમતોલન સ્થિતિમાં હશે તો આ જે એચ ઊંચ એચ ઊંડાઈ માટે એનું જે દબાણ છે રો જી એચ એ એના પરપોટાના દબાણ જેટલું થશે, એટલે કે બે ના ગુણ્યા સિત્તેર છેદમાં આર આવશે. આથી આર બરાબર બે ગુણ્યા સિત્તેર ના છેદમાં રો જી એચની કિંમત હતી ચાલીસ હજાર. સાદુરૂપ આપતા મળતી ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત સેન્ટીમીટર જેટલી મળે છે. આમ છિદ્રની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત સેન્ટીમીટર છે. સ્મોલ આર ત્રિજ્યાના એક સરખા એન ટીપા એકત્ર થઈને કેપિટલ આર ત્રિજ્યાનું એક મોટું ટીપું રચે છે. જો પ્રવાહીનું પૃષ્ઠતાણ કેપિટલ ટી હોય તો વિમુક્ત થતી ઊર્જા શોધો. સ્મોલ આર ત્રિજ્યાના ટોટલ સ્મોલ એન જેટલા ટીપા રચાય છે અને એ સ્મોલ એન ટીપાનું કુલ કદ જે છે તે કેપિટલ આર ત્રિજ્યાનું ટીપું છે એનું કદ જેટલું થશે. એટલે કે સ્મોલ આર ત્રિજ્યાના એન ટીપાનું કુલ કદ એ કેપિટલ આર ત્રિજ્યાના ટીપાનું કદ જેટલું થશે. એટલે કે એન ગુણ્યા ટીપું જે છે એ ગોળા તરીકે વર્તે છે, તો એનું જે કદ છે એ ગોળાનું કદ લેવામાં આવે છે. ચાર તૃતીયાંશ પાઈ સ્મોલ આર નો ઘન બરાબર અહીંયા થશે ચાર તૃતીયાંશ પાઈ કેપિટલ આર નો ઘન. ચાર તૃતીયાંશ પાઈ ચાર તૃતીયાંશ પાઈ અહીંયા કેન્સલ થશે, એટલે કે સ્મોલ એન સ્મોલ આર નો ઘન બરાબર કેપિટલ આર નો ઘન. એન ટીપાની સપાટીનું ક્ષેત્રફળ લઈએ. એન ટીપાની સપાટીમાં સપાટીનું ક્ષેત્રફળ, જેને હું એ વન કહું, તો એ વન બરાબર એન ગુણ્યા four pi small r square. એ જ રીતે ફક્ત એક મોટા ટીપાનું ક્ષેત્રફળ લઈએ, જેને એ ટુ કહીએ, જેમાંથી એ બન્યો છે, તો four pi r capital R square. હવે ક્ષેત્રફળમાં થતો ઘટાડો, જેને ડેલ્ટા એ કહેવામાં આવે, એટલે કે ક્ષેત્રફળમાં ઘટાડો જે થાય છે એ થશે એ વન ઓછા એ ટુ જેટલો, એટલે કે N four pi small r square ઓછા four pi capital R square. આથી અહીંયા ફોર પાઈ સામાન્ય નીકાળવામાં આવે તો એન સ્મોલ આર સ્ક્વેર ઓછા કેપિટલ આર નો વર્ગ થશે. હવે વિમુક્ત થતી ઊર્જા શોધવાની છે. વિમુક્ત થતી ઊર્જા એટલે કાર્ય, ડબલ્યુ જે છે એ કાર્ય કહેવામાં આવે કે ઊર્જા કહેવામાં આવે. એ ઊર્જા બરાબર ટી પૃષ્ઠ તાણ ગુણ્યા ક્ષેત્રફળમાં થતો ઘટાડો કે વધારો, પણ અહીંયા ઘટાડો થાય છે તો એટલે ટી ગુણ્યા ડેલ્ટા એ. ટી ગુણ્યા ડેલ્ટા એ એટલે કે ડેલ્ટા એની કિંમત મૂકતા four pi T N small r square ઓછા કેપિટલ આર સ્ક્વેર આપણને મળે છે. આને હું સમીકરણ નંબર બે કહું, સમીકરણ નંબર એક કહું. સમીકરણ એકમાં કેપિટલ આર છે એની કિંમત આમાં મૂકવામાં આવે તો ડબલ્યુ બરાબર ટી ડેલ્ટા એ, એટલે કે ફોર પાઈ ટી અને આરના ઘન વડે ગુણવામાં આવે સૌપ્રથમ, પછી આપણે કિંમત મૂકીએ તો સહેલું પડશે. એટલે કે આર ના ઘન વડે ગુણી અને ભાગવામાં આવે તો ફોર પાઈ ટી આર નો ઘન એન સ્મોલ આર સ્ક્વેર ના છેદમાં કેપિટલ આર નો ઘન ઓછા આર સ્ક્વેર ના છેદમાં આર નો ઘન થશે. આથી ફોર પાઈ ટી આર નો ઘન એન સ્મોલ આર નો વર્ગ, આર નો ઘન એટલે એન આર નો ઘન થશે, એન સ્મોલ આર નો વર્ગ છેદમાં એન આર નો ઘન, એન એન કેન્સલ થશે, આર સ્ક્વેર ના છેદમાં આર નો ઘન છે, અહીંયા ઘડી સ્મોલ આર આવશે અને અહીંયા ઘડી કેપિટલ આર આવશે. આથી વિમુક્ત થતી ઊર્જા ડબલ્યુ બરાબર ફોર પાઈ ટી આર નો ઘન એકના છેદમાં સ્મોલ આર ઓછા એકના છેદમાં કેપિટલ આર જેટલી ઊર્જા વિમુક્ત થાય છે.
આર વન અને આર ટુ ત્રિજ્યાવાળા સાબુના બે પરપોટા એકત્રિત થઈને કેપિટલ આર ત્રિજ્યાવાળો એક પરપોટો રચે છે. જો વાતાવરણનું દબાણ કેપિટલ પી અને સાબુના દ્રાવણનું પૃષ્ઠતાણ કેપિટલ ડી હોય તો સાબિત કરો કે પી ગુણ્યા આર વન નો ઘન વત્તા આર ટુ નો ઘન ઓછા આર નો ઘન બરાબર ફોર ટી આર વન નો વર્ગ ઓછા આર નો વર્ગ ઓછા આર વન નો વર્ગ ઓછા આર ટુ નો વર્ગ. આ ક્રિયા દરમિયાન તાપમાન અચળ રહે છે તેમ ધારો. પહેલા પરપોટાની અંદરનું દબાણ બરાબર પી વન પી વત્તા ફોર ટીના છેદમાં આર વન. અહીં પરપોટાને બે મુક્ત સપાટીઓ છે, આથી ફોર ટી લીધેલ છે. બીજા પરપોટાની અંદરનું દબાણ, જેને પી ટુ કહેવામાં આવે, તો પી વત્તા ફોર ટીના છેદમાં આર ટુ થશે. હવે સંયુક્ત પરપોટાની અંદરનું દબાણ, જેને હું પી થ્રી કહું, તો પી થ્રી બરાબર પી વત્તા ફોર્ટીના છેદમાં આર મળે છે. પી જે છે એ દરેક માટે બહારનું દબાણ છે, વાતાવરણનું દબાણ જે છે એ સમાન છે, આથી પી બધા માટે અહીંયા સમાન લીધેલા છે. ત્રણ પરપોટાના જે કદ છે એ અનુક્રમે જો વી વન, વી ટુ અને વી થ્રી હોય તો વી વન બરાબર ચાર તૃતીયાંશ પાઈ આર વન નો ઘન, વી ટુ બરાબર ચાર તૃતીયાંશ પાઈ આર ટુ નો ઘન અને વી થ્રી બરાબર ચાર તૃતીયાંશ પાઈ આર નો ઘન થશે. હવે આ જે પ્રક્રિયા છે એમાં તાપમાનને અચળ લેવાનું છે, આથી અચળ તાપમાને બોયલનો નિયમ પી વન વી વન વત્તા પી ટુ વી ટુ વત્તા પી થ્રી વી થ્રી. આથી પી વત્તા ફોર ટીના છેદમાં આર વન ગુણ્યા કદ જે છે એ થશે four by three R one નો ઘન વત્તા પી વત્તા ફોર ટીના છેદમાં આર ટુ ગુણ્યા જે કદ થશે એ થશે four by three pi R two નો ઘન બરાબર પી થ્રી એટલે કે પી વત્તા ફોર ટીના છેદમાં આર ગુણ્યા કદ છે જે four by three pi R નો ઘન. આ બંને પદનો ગુણાકાર કરવામાં આવે તો ફોર બાય થ્રી પાઈ સામાન્ય ગુણ્યા પી પણ સામાન્ય, એટલે કે આર વન નો ઘન વત્તા આર ટુ નો ઘન મળશે. તે જ રીતે આ પદ અને આ પદનો ગુણાકાર કરવામાં આવે તો એમાં ફોર ટી અને ગુણ્યા ફોર બાય થ્રી પાઈ સામાન્ય નીકળશે અને આર વન નો વર્ગ રહેશે, કારણ કે અહીંયા છેદમાં આર વન છે અને ગુણ્યા આર વન નો ઘન છે. તે જ રીતે અહીંયા ફોર ટી ના છેદમાં આર ટુ છે તો ફોર ટી ગુણ્યા ચાર તૃતીયાંશ પાઈ સામાન્ય આવશે વત્તા આર ટુ નો વર્ગ રહેશે બરાબર. અહીંયા પણ એ જ રીતે પી ગુણ્યા four by three pi R ઘન ગુણ્યા પી વત્તા ફોર ટી ગુણ્યા four by three pi R નો વર્ગ મળશે.
હવે જે દબાણવાળા પદો છે તેને એક બાજુ લઈ જઈએ તો four by three pi P સામાન્ય આર વન નો ઘન વત્તા આર ટુ નો ઘન, આર નો ઘન સામે જશે તો અહીંયા ઘડી ઋણ થઈ જશે એટલે આર નો ઘન બરાબર. એ રીતે આ જે પદ છે તેને સામે લઈ જવામાં આવે તો ચાર તૃતીયાંશ પાઈ ગુણ્યા ફોર ટી સામાન્ય આર નો ઘ આર નો વર્ગ ઓછા આર વન નો વર્ગ ઓછા આર ટુ નો વર્ગ થશે. તેમાંથી four by three pi four by three pi ઉડી જશે એટલે કે દબાણ પી ગુણ્યા આર વન નો ઘન વત્તા આર ટુ નો ઘન ઓછા આર નો ઘન બરાબર ફોર ટી આર નો વર્ગ ઓછા આર વન નો વર્ગ ઓછા આર ટુ નો વર્ગ મળે છે. કાચની એક કેશનળીની ત્રિજ્યા ઝીરો પોઈન્ટ પાંચ મિલીમીટર છે. તેને પાણીમાં ઊભી ગોઠવતા કેશનળીમાં પાણીના સ્તંભની ઊંચાઈ શોધો. પાણીની ઘનતા દસની ત્રણ ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન તથા પાણીનો કાચ સાથેનો સંપર્ક કોણ ઝીરો ડિગ્રી છે. ગુરુત્વ પ્રવેગ જી બરાબર નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લો. પાણીનું પૃષ્ઠતાણ ટી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો ને સત્યાવીસ ન્યૂટન પ્રતિ મીટર. ત્રિજ્યા આર બરાબર પોઈન્ટ પાંચ મિલીમીટર એટલે કે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર મીટર. રો જે છે એ દસની ત્રણ ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન. થીટા જે છે એ શૂન્ય એટલે કોસ ઝીરો જે છે એ એક આપશે. જી જે છે એ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ છે અને પૃષ્ઠતાણ ટી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો ને સત્યાવીસ ન્યૂટન પ્રતિ મીટર. પૃષ્ઠતાણ ટી જે છે ટી બરાબર આર એચ રો જી ના છેદમાં ટુ કોસ થીટા. એચ બરાબર ટુ ટી કોસ થીટાના છેદમાં આર રો જી. કિંમત મૂકતા એચ બરાબર બે ગુણ્યા ટી ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો સત્યાવીસ ગુણ્યા કોસ ઝીરો એકના છેદમાં આર પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. રો જે છે એ દસની ત્રણ ઘાત અને જી એટલે નવ પોઈન્ટ આઠ. આથી મળતી ઊંચાઈ એચ છે એ ઝીરો પોઈન્ટ ઝીરો બસો ને છન્નું મીટર એટલે કે બે પોઈન્ટ છન્નું સેન્ટીમીટર મળે છે. બે લંબચોરસ કાચની તકતીઓને એકબીજાથી એક મિલીમીટર દૂર રાખેલી છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેમને પાણીમાં અંશતઃ ડુબાડી છે કે જેથી તેમની વચ્ચેનો હવા તથા પાણીનો સ્તંભ ઊર્ધ્વ રહે તો તેમની વચ્ચેની જગ્યામાં પાણી કેટલું ઊંચે ચડશે? અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. તેનું પૃષ્ઠતાણ ટી બરાબર સિત્તેર ડાઇન પ્રતિ સેન્ટીમીટરનો ડાઇન પ્રતિ સેન્ટીમીટર છે. ધારો કે પ્લેટ જે છે એની પહોળાઈ એલ જેટલી છે. આ સ્થિતિમાં બંને પ્લેટમાં મળીને ટુ એલ જેટલી લંબાઈ પર પાણી અને કાચ એકબીજાના સંપર્કમાં હશે અને પાણીનો કાચના સંદર્ભમાં સંપર્ક કોણ જે છે એ શૂન્ય છે. અહીંયા સંપર્ક કોણ શૂન્ય છે. આથી ધારો કે પાણી જે છે એ એચ મીટર ઊંચાઈ સુધી ચડશે, તો પાણીની અંદર ઉપર ચઢેલા સ્તંભનું કદ, ઉપર ચઢેલા સ્તંભનું જે કદ છે એ થશે એલ ગુણ્યા ડી ગુણ્યા એચ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એલ ડી અને એચ, એટલે કે એલ ગુણ્યા ડી ગુણ્યા એચ થશે, જ્યાં ડી જે છે એ બે પ્લેટ વચ્ચેનું અંતર દર્શાવે છે. પાણીની ઘનતા રો હોય અને ગુરુત્વ પ્રવેગ જી હોય તો પાણીના આ સ્તંભનું નીચે તરફ જે વજન બળ લાગે છે તે, તો વજન બળ જે છે એ એલ, વજન બળ એમજી હોય. હવે ઘનતા રો બરાબર દળના ભાગ્યા કદ, તો વજન બળ શોધવા માટે એમ બરાબર રો ગુણ્યા કદ, એટલે ઘનતા ગુણ્યા કદ, રો એમ ની એમ અને કદ જે છે હમણાં જોયું એલ ડી એચ, એટલે એમના બદલે અહીંયા આપણે મૂકી શકીએ રો ગુણ્યા એલ ડી એચ ગુણ્યા જી. આમ વજન બળ આપણને રો ગુણ્યા એલ ડી એચ જી જેટલું મળે છે. આ બળ ટુ એલ લંબાઈ પર લાગતા પૃષ્ઠતાણના બળ જેટલું હોવું જોઈએ, એટલે કે વજન બળ બરાબર પૃષ્ઠતાણનું બળ, એટલે વજન બળ rho L G rho D H ગુણ્યા જી બરાબર પૃષ્ઠતાણનું જે બળ છે એ ટુ ટી ગુણ્યા એલ જેટલું થશે, કારણ કે પૃષ્ઠતાણ ટી બરાબર બળ છેદમાં એની લંબાઈ, તો બળ બરાબર ટી ગુણ્યા એની લંબાઈ, પણ અહીંયા લંબાઈ જે છે એ ટુ એલ હોવાથી તો ટી ગુણ્યા ટુ એલ એ આપણને બળ મળ્યું, પૃષ્ઠતાણનું બળ, એટલે ટુ ટી એલ અહીંયા મેં મૂક્યું. આથી એચ શોધવા માટે એચ એચ બરાબર ટુ ટી, અહીંયા એલ એલ ઉડી જશે, એટલે કે ટુ ટી ના છેદમાં રો ડી એચ જી જે છે એ આપણને મળે છે. એચ તો અહીંયા ઘડી સૂત્રનો કરતા, એટલે ટુ ટી ના છેદમાં રો ડી જી જેટલું આપણને મળે છે, એટલે કે તેની કિંમત મૂકતા બે ગુણ્યા તણાવ તણાવ બળ સિત્તેર ડાઇન પ્રતિ સેન્ટીમીટરના છેદમાં રો જે છે એની ઘનતા એક, ડી જે છે એ એક મિલીમીટર એને આપેલું છે, એક મિલીમીટર એટલે કે પોઈન્ટ એક સેન્ટીમીટર ગુણ્યા જી જે છે એ નવસો ને એંશી લઈ લઈએ કે હજાર લઈ લે, અહીંયા જીને હજાર લઈ લઈએ, હજાર ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો વર્ગ. આથી મળતી ઊંચાઈ એચ જે છે એ આપણને એક પોઈન્ટ તેતાલીસ સેન્ટીમીટર જેટલી મળે છે.